નમસ્કાર. આપણે કંઈક ધોરણ નવ વિજ્ઞાનની અંદર પહોંચ્યા છીએ. હવે લગભગ આપણે અંતમાં છીએ, બરાબર છે? અને આ વિડીયોની અંદર આપણે એક નવા ટોપિક પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઓકે, આમ તો આ ટોપિક આગળ થોડો આવી ગયો છે, પણ એન્ડમાં તેની થોડી વિસ્તૃત ચર્ચા આપણને આપેલી છે. ટોપિકનું નામ છે બાષ્પીભવન. આગળ તમે પરિચિત છો બાષ્પીભવનથી. ચલો, આગળ આપણે ઘટના જોઈ. શેની? બાષ્પીભવનની ઘટના જોઈ. તેની અંદર શું જોયું કે તમે એક લઈ લો તપેલું, જોડે પડ્યું હોય તો તપેલું લઈ લો. તપેલાની અંદર નાખી દો પાણી, આ રીતે પાણી, અને તેની નીચે ગેસની મદદથી કે ઈંધણાની મદદથી શું કરશો? અગ્નિ સળગાવશો. સળગાવી દો અગ્નિ. પાણી ધીરે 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 ગરમ થવા લાગશે. ગરમી વધશે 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 અને ગરમી વધતા આ પાણી શું બનવાનું ચાલુ થઈ જશે? વરાળ બનવાનું ચાલુ થઈ જશે. અને આ ક્રિયા કેટલા તાપમાને થશે? સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને આ ઘટના બનશે, અર્થાત પાણીમાંથી વરાળ બનશે. અને આ જે તાપમાન છે, આ તાપમાનને આપણે કહીએ છીએ ઉત્કલન બિંદુ, બરાબર? અને પ્રવાહીમાંથી વાયુ બનવાની આ ઘટના એટલે બાષ્પીભવન, બરાબર? આ ઘટના શું છે? બાષ્પીભવન છે. પરંતુ શું બાષ્પીભવનની ઘટના સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને જ થતી હોય છે? આપણે રૂમની અંદર શું કરીએ છીએ? શિયાળો, ઉનાળો, ચોમાસું, ખાસ કરીને ઉનાળામાં અને શિયાળામાં રૂમની જે સપાટી છે તે બધી સપાટી ઉપર આપણે પોતું કરીએ છીએ. પંખો ચાલુ કરીએ કે ના કરીએ, અમુક સમય પછી તે પાણી છે તે સુકાઈ જાય છે, અર્થાત પાણીની વરાળ બની જાય છે. બાષ્પીભવનની ક્રિયા થઈ છે, પાણીમાંથી વરાળ, પાણીમાંથી વાયુ. તો શું રૂમનું તાપમાન સો ડિગ્રી સેલ્સિયસે ગયું છે? તે સિવાય આપણે કપડાં સૂકવીએ છીએ, બરાબર? કપડાં લીલા હોય છે, તેને આપણે સૂકવીએ છીએ અને અમુક સમય પછી તેની અંદરનું પાણી શું બની જાય છે? વરાળ. બાષ્પીભવનની ક્રિયા અહીંયા પણ થઈ છે, પ્રવાહીમાંથી વાયુ બની ગયું છે. તો શું બહાર જે તાપમાન છે તે સો ડિગ્રી સેલ્સિયસ હોય છે? નહીં, સો ડિગ્રી સેલ્સિયસ તો નહોતું. તેના સિવાય ત્રીજું એક્ઝામ્પલ લો, તમને પરસેવો વળે છે શરીરે ઉનાળામાં ખાસ, અને અમુક સમય પછી પરસેવો સુકાઈ જાય છે, એટલે કે એ જે પરસેવો છે તેના જે પ્રસ્વેદ બિંદુઓ હોય છે તે શું બની જાય છે? પ્રવાહીમાંથી વાયુ બની જાય છે, ઉડી જાય છે, બરાબર છે? તો શું શરીરનું તાપમાન સો ડિગ્રી સેલ્સિયસ ગયું છે? નહીં. તો બાષ્પીભવનની આ ક્રિયા ઉત્કલન બિંદુથી નીચા તાપમાને થાય છે. એક ઉત્કલન બિંદુ એટલે સો અંશ સેલ્સિયસે થાય છે. એક ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પણ બાષ્પીભવનની આ ઘટના થાય છે.
અને આ ઘટનાને ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પ્રવાહીમાંથી વાયુ બનવાની આ ઘટનાને પણ આપણે બાષ્પીભવન તરીકે ઓળખીએ છીએ. બુકની અંદર અલગ અલગ નામ છે, ઇંગ્લિશમાં ઇવાપોરેશન અને વેપરાઇઝેશન. અહીંયા બંને માટે ગુજરાતી કરીએ તો બંનેમાં બાષ્પીભવન શબ્દ જ વપરાય છે, પણ આ બાષ્પીભવન થોડું અલગ છે પહેલાંથી. પહેલાંમાં શું છે? તાપમાન ખૂબ જ ઊંચું છે, સો ડિગ્રી સેલ્સિયસ. અહીંયા તાપમાન કેવું છે? સો ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચું. ઓકે, તો આને આપણે કહીએ છીએ બાષ્પીભવનની ક્રિયા. પ્રવાહીમાંથી વાયુ બને છે. ઓકે, પાણી છે તે સુકાઈ જાય છે, બરાબર, કપડાં સુકાઈ જાય છે, પરસેવો સુકાઈ જાય છે. આ બધી જ ક્રિયાઓ બાષ્પીભવન અંતર્ગત થાય છે, પરંતુ ઉત્કલન બિંદુથી નીચા તાપમાને. તો આ જે બાષ્પીભવન થાય છે તે બાષ્પીભવન થવામાં ઘણા બધા પરિબળો ભાગ ભજવે છે, બરાબર છે. તો આપણે એ પરિબળોની ચર્ચા હવે કરવા જઈ રહ્યા છીએ, બરાબર છે. આ બાષ્પીભવન કઈ રીતે થાય છે? નંબર વન, આ જે બાષ્પીભવન છે તે સપાટી પર થાય છે. ક્યાં થાય છે? સપાટી પર. કઈ રીતે? દેખો, હું લઈશ એક, અહીંયા લઈ લઈએ આપણે ડોલ, બરોબર. ઓકે, એક લઈ લઈએ ડોલ, તેની અંદર પાણી ભરી અને બહાર તડકામાં મૂકી દઈએ. અને એક છે તમારું તળાવ, બરાબર છે. અને આ તળાવ પણ પાણીથી ભરાયેલું છે. શેનાથી ભરેલું છે? પાણીથી ભરેલું છે. અને અહીંયા સૂર્યનો પ્રકાશ પડી રહ્યો છે. તો સૂર્યના પ્રકાશના લીધે, ગરમીના લીધે આ પાણીમાંથી શું બનવાનું ચાલુ થશે? વરાળ. હવે આ જે વરાળ બનશે તે શેના ઉપરથી બનશે? સપાટી પર જે પાણી છે તેના ઉપરથી. સપાટી પર. અહીંયા શું, તળાવની નીચે જે પાણી હશે તે તો એમને એમ રહેશે, તળાવની નીચે કે ડોલની નીચે જે પાણી છે તે એમનું એમ રહેશે, પરંતુ બાષ્પીભવન કયા પાણીનું થશે? જે પાણી સપાટી ઉપર છે તેમાંથી વરાળ બનતી રહેશે. બાષ્પીભવનની આ ક્રિયા ક્યાં થાય છે? સપાટી ઉપર. અને અહીંયા તમે જુઓ, બાષ્પીભવન આખે આખા પાણીની અંદર થાય છે. એકલું ઉપરનું પાણી વરાળ બને છે? નહીં, આખે આખું પાણી કેવું થઈ જાય છે? ગરમ થઈ જાય છે. અહીંયા ઉપરનું પાણી, સપાટી પરનું પાણી ગરમ હશે, નીચે પાણી કેવું હશે? ઠંડુ હશે. અને ઉપરનું પાણી ગરમ થતાં જે પાણીના કણો છે તેમની વચ્ચે જગ્યા વધશે અને તેઓ ગતિ કરવા લાગશે અને શું બની જશે? વાયુ બની જશે. ઓકે, તો બાષ્પીભવનની આ ક્રિયા થાય છે સપાટી પર. ઓકે, બીજું પરિબળ જોઈએ બાષ્પીભવનને અસર કરતા પરિબળોમાં. બીજું પરિબળ છે સપાટીનું ક્ષેત્રફળ. ચોપડીની અંદર એક એક્ઝામ્પલ પણ તમને પૂછવામાં આવ્યું છે કે તમને એક કપની અંદર ચા આપવામાં આવે, બરાબર છે, કપ છે અને કપની અંદર તમને ચા આપવામાં આવે અને એક રકાબીની અંદર તમને ચા આપવામાં આવે, તો જલ્દીથી ચા શેમાં ઠરી જાય છે? રકાબીની અંદર ઠરી જાય છે. સેમ ચા છે તે ગરમ છે, અર્થાત તેની અંદર ઉષ્મા છે યા તો વરાળ છે. આ વરાળને શું કરવું છે? બહાર નીકળવું છે. તો વરાળને બહાર નીકળવા માટે સપાટી કેવી કેવી જોઈશે? મોટી. તો રકાબીની અંદર સપાટી કેવી છે? વિશાળ છે. અને કપની અંદર સપાટી કેવી છે? નાની છે. તો વરાળ ઝડપથી શેમાં નીકળી જશે? રકાબીની અંદર નીકળી જશે. કે પછી એક એક્ઝામ્પલ લઈએ. એક છે તળાવ અને એક છે સમુદ્ર, બરોબર? સૂર્યના કિરણો બંને ઉપર પડી રહ્યા છે અને બંનેનું પાણી વરાળ બની રહ્યું છે, એટલે કે બાષ્પીભવનની ક્રિયા થઈ રહી છે. શું થઈ રહ્યું છે? બાષ્પીભવન. પરંતુ વધુ બાષ્પીભવન ક્યાં થશે? સમુદ્ર ઉપર. તળાવ ઉપર ઓછું. કેમ? તળાવની સપાટી નાની છે, સમુદ્રની સપાટી વધારે વિશાળ છે, એટલા માટે બાષ્પીભવનની આ જે ઘટના છે તેને સપાટીનું ક્ષેત્રફળ એટલે કે સપાટી કેવડી મોટી છે તે અસર કરે છે. કપડાં છે તેને આવી રીતના નીચોવી અને એમના એમ નાખી દઈએ છીએ નહીં, કપડાને ખુલ્લા કરીએ છીએ એટલે એની સપાટી વધી જાય છે, એટલે ઝડપથી તે સુકાઈ જાય છે, એનું પાણી ઝડપથી વરાળ બની જાય છે, બાષ્પીભવન જલ્દી થાય છે. ઓકે, એક સ્લાઇડ એડ કરવી પડશે,
છૂટા હોય તો આલ દો સો રૂપિયાના ભાઈ. હોભળ્યો?
સોરી. ઓકે ઓકે તો એક છે સપાટી પર થતી ઘટના છે બાષ્પીભવન. બીજું તેને અસર કરે છે સપાટીનું ક્ષેત્રફળ. સપાટીનું ક્ષેત્રફળ જેટલું વિશાળ છે તેટલી જ બાષ્પીભવનની ઘટના ખૂબ ઝડપથી થતી જોવા મળે છે. ત્રીજી, બાષ્પીભવનની આ ઘટનાને તાપમાન અસર કરે છે. મતલબ કે એક ડોલ છે, આ ડોલની જે પાણી છે આ પાણીને હું મૂકી દઉં રૂમમાં અને એક બીજી ડોલ છે તે ડોલને હું મૂકી દઉં બહાર સૂર્યપ્રકાશમાં, તો ઝડપથી શેમાં બાષ્પીભવન થશે? ઓબ્વિયસલી જે બહાર છે તેની અંદર. પછી જે શિયાળો છે, બરાબર, અને ઉનાળો છે, આ બંનેમાં બાષ્પીભવનની ક્રિયા વધારે શેમાં થશે? ઉનાળા દરમિયાન. શિયાળામાં કેવી થશે? માપની, અને ચોમાસામાં એકદમ ઓછી. કહેવાનો મતલબ તાપમાન જેટલું વધારે બાષ્પીભવનની ક્રિયા એટલી જ ઝડપી થાય છે. ઉનાળામાં કપડાં જલ્દી સુકાઈ જાય છે શિયાળા અને ચોમાસાની હિસાબે. તેનું એક કારણ શું છે? તાપમાન વધારે છે. તો તાપમાન બાષ્પીભવનની ઘટના ઉપર અસર કરે છે. ઓકે, બીજું એકદમ સરળ છે, આની જોડે જોડે જ લઈ લઈએ પવન. સિમ્પલ, પવન શું કરે છે? દેખો, આ છે તમારી કપડાં સૂકવવાની પેલી વરગણી, તણી, જે પણ તમે તેને કહેતા હોય, અને તેની ઉપર તમે સૂકવ્યા છે આ રીતે કપડાં. ઓકે, બરાબર, આ કપડાં લીલા છે અને આની અંદર શું છે?
ભીનાશ છે યા ભેજ છે, બરાબર? કપડાં કેવા છે? લીલા છે. હવે આ જે પાણી છે તેના કણો ઝડપથી ઉડી જવા માંગતા હોય છે, તો જ્યારે પવન આનાથી અથડાય છે તો કણોને શું મળી જાય છે? એક જાતની ગતિ, બરાબર? સૂકા લીલા જે કપડાં છે તેની અંદર જે પાણી કે ભેજ છે, પાણી છે, તે પાણીના કણો એક તો તાપમાનના લીધે વરાળ બનતા હોય છે, બીજું પવન તેને અડે છે એટલે તેને શું મળી જાય છે? ગતિ મળી જાય છે. અને ગતિ મળતા જ પવન જેવો આવે છે તે ઉપર શું થાય છે? ઉડી જાય છે. તો પવન શું કરે છે? આ જે કણો છે તેને જલ્દી હવામાં ઉપર લઈ જાય છે, કણોને જલ્દી હવામાં ઉપર લઈ જાય છે. એટલા માટે પવન જ્યારે ફૂંકાતો હોય છે તો કપડાં જલ્દી સુકાઈ જાય છે. શું થાય છે? કપડાં જલ્દી સુકાઈ જાય છે. તો તાપમાન વધારે હોય ત્યારે પણ બાષ્પીભવન ઝડપી થાય છે. પવન ઝડપથી વાતો હોય તો પણ આ ક્રિયામાં હેલ્પ થાય છે. રૂમની અંદર આપણે પોતું કરી અને પંખો ચાલુ કરીએ છીએ તો એકી હારે બંને વસ્તુ થઈ રહી છે. બહારથી ગરમી આવી રહી છે જેના લીધે પાણીની વરાળ થઈ રહી છે અને પવન આવી રહ્યો છે તે એ વરાળને ઝડપથી ઉપર જવામાં મદદ કરી રહ્યો છે. ઓકે, બીજું છે ભેજ. ભેજ એટલે જે વાતાવરણ છે તેની અંદર પાણીનું પ્રમાણ, બરાબર છે, કે આજે વાતાવરણ ભેજવાળું છે તેવું આપણે કહીશું. પાણીના કણો, વાતાવરણની અંદર શું રહેલું છે? પાણીના કણો. આ સ્થિતિને આપણે ભેજ કહીએ છીએ, બરાબર છે. હવે તમે જુઓ કે વાતાવરણમાં ઓલરેડી ભેજ છે, શું બાષ્પીભવનની ક્રિયા જલ્દી થશે? આ પાણી છે તેમાંથી વરાળ બની અને આ વરાળના ટીપા ઉપર જઈ રહ્યા છે, પરંતુ આજુબાજુ ઓલરેડી વરાળના ટીપા સોરી પાણીના ટીપા મોજૂદ છે. વાતાવરણની અંદર શું મોજૂદ છે? ભેજ એટલે કે પ્રવાહીના કણો મોજૂદ છે. તો આવી સ્થિતિમાં આની અંદર જે પ્રવાહીના કણો છે તે બહુ ઝડપથી ઉપર જઈ શકશે નહીં. તો જો વાતાવરણ ભેજયુક્ત છે, કેવું? ભેજયુક્ત, તો બાષ્પીભવન ઝડપથી થશે નહીં. બાષ્પીભવન કેવું થશે? ધીમું. તો એક વસ્તુ એ પણ છે કે ભેજ પણ બાષ્પીભવનની આ જે ક્રિયા છે તેને શું કરે છે? ધીમી બનાવે છે, અર્થાત બાષ્પીભવનને અસર કરે છે. ઓકે, તો બાષ્પીભવનની ઘટના આપણે કઈ જોઈ? ઉત્કલન બિંદુથી નીચા તાપમાને થાય છે, જેમ કે પરસેવો સુકાવો, સપાટી પરનું પોતું સુકાવવું, કપડાં સુકાવવા, આ બધું. બાષ્પીભવનની આ ઘટના સપાટી ઉપર થાય છે, બરાબર? ડોલનું પાણી કે તળાવનું પાણી છે, સપાટીનું પાણી વરાળ બને છે. સપાટી જેટલી મોટી, બાષ્પીભવન તેટલું જ વધુ ઝડપી અને વધુ પ્રમાણમાં થાય છે. સપાટીનું ક્ષેત્રફળ તેને અસર કરે છે. બીજું શું અસર કરે છે?
તાપમાન, ઉનાળામાં ગરમી વધારે છે, બાષ્પીભવન વધુ થશે. શિયાળામાં માપનું થશે, ચોમાસામાં ખૂબ જ ઓછું થશે. બીજું શું છે? પવન. પવન ઝડપથી ફૂંકાશે તો જે જે પાણીના વરાળ છે તે ઝડપથી ઉપર તે લઈ જશે, બરાબર? તો બાષ્પીભવન જલ્દી થઈ જશે. ભેજ, વાતાવરણની અંદર ભેજ છે તો પાણીના કણો જે છે તે ઝડપી ઉપર જઈ શકશે નહીં, તો ભેજના લીધે બાષ્પીભવનની ઘટના કેવી થઈ જશે? ધીમી થઈ જશે, બરાબર છે? તો આ હતું બાષ્પીભવન અને બાષ્પીભવનની ઘટનાને અસર કરતા કેટલાક પરિબળો. હવે ચોપડીની અંદર કેટલાક વૈજ્ઞાનિક કારણો અને ચીજો પૂછવામાં આવી છે. રણ વિશેનો પ્રશ્ન છે, બરાબર? સુતરાઉ કપડાં ઉનાળામાં કેમ પહેરવા જોઈએ? તો એવી બે ત્રણ બાબતો જે બાકી રહી ગઈ છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોને આટલે જ રાખીએ છીએ. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.